ખેડૂત મિત્રો, આજે તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જામજોધપુર સોળસો એકત્રીસ, સાવરકુંડલા પંદરસો એંસી, હળવદ પંદરસો એકતાલીસ, વાંકાનેર પંદરસો બેતાલીસ, બાબરા સોળસો, બોટાદ પંદરસો બ્યાસી, જેતપુર સોળસો ચોવીસ, ધારી સોળસો બત્રીસ, રાજકોટ પંદરસો અડતાલીસ, મોરબી પંદરસો ચિમ્મોતેર, અમરેલી પંદરસો એકાસી, ખાંભા પંદરસો છાસઠ, ગોંડલ પંદરસો છ્યાસી, જામનગર સોળસો ત્રીસ, કાલાવડ પંદરસો એંસી, ધ્રોલ પંદરસો ને સિત્તેર. ખેડૂત મિત્રો, અમુક દિવસો પહેલાં કપાસની આવકો છે તે ઘણી બધી થતી હતી. અંદાજે ચાર લાખ મણની આસપાસ સમગ્ર ગુજરાતમાં કપાસની આવકો થોડા દિવસો પહેલાં આપણને જોવા મળતી હતી, પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે માંડ માંડ બેથી સવા બે કે અઢી લાખ મણની આસપાસ કપાસની આવકો છે તે થઈ ગઈ છે. મોટાભાગના ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ વેચવાલી કરી નાખી હોય. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સમગ્ર ગુજરાતમાં કપાસની વેચવાલી ધીમે ધીમે ઘટી રહી છે. આમે ગુજરાતમાં અતિભારે વરસાદને લીધે ઘણા બધા ખેતરોમાં ઊભે ઊભા કપાસ સુકાઈ ગયા હતા. ટૂંકમાં ગુજરાતમાં મોટા બગાડની જે શક્યતાઓ સેવાતી હતી તે ખરેખર અત્યારે કપાસની આવકો જોતા આપણને દેખાઈ રહી છે કે કપાસના પાકમાં ઘણી બધી નુકસાની છે, એટલે જ અત્યારે કપાસની આવકો જોઈએ તેટલી નથી થતી. મોટાભાગના વિસ્તારોમાં ખેડૂત મિત્રોએ શિયાળુ પાકોના વાવેતર માટે ખેતરોમાંથી પણ કપાસ કાઢી રહ્યા છે તેવી માહિતીઓ પણ અમને મળી રહી છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ગામડે બેઠા તેરસો પચાસથી પંદરસોની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. આનાથી વધારે કે ઓછા તમારા વિસ્તારમાં ભાવ બોલાતા હોય અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.